ધ્રાંગધ્રા શહેરની દરજી સમાજની વાડી સામે થોડા દિવસ પહેલા મકાનમાં આગ લાગવાની ઘટના સામે આવી હતી. આ આગ કોઈ વ્યક્તિ દ્વારા જાણી જોઈને લગાડી હોવાનું અફઝલભાઈને જણાતા તેમણે જાણવા જોગ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. ત્યારે તપાસમાં પોલીસે અરમાન મકરાણી અને રિયાઝ મંડલી નામના બે ઈસમોની અટકાયત કરી હતી. આરોપીએ અગાઉનું મનદુખ રાખી કાવતરું રચી આગ લગાડી હોવાનું સામે આવ્યું હતું. ત્યારે બંને આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ પોલીસે ઘટનાનું રિકન્ટ્રક્શન કરાવ્યું હતું.
હા, ગઈ તારીખ 11/11/2025ના રોજ સવારે આશરે 3:30થી 4 વાગ્યાના સુધીમાં કોઈ પણ સમયે ધ્રાંગધ્રા સુથાર શેરી ખાતે આગ અકસ્માત, મકાનમાં આગ અકસ્માતનો બનાવ બનેલ, જેમાં અફજલભાઈ રહીમભાઈ પોપટભાઈ કોરડિયા તેઓનું મકાન હતું અને તે મકાનમાં આગ લાગેલ, જે બાબતે ફાયર બ્રિગેડ દ્વારા આગ ઓલવવામાં આવેલ તેમજ તેઓની રજૂઆત આધારે પ્રથમ જાણવા જોગ દાખલ કરવામાં આવેલ, આગ અકસ્માતની જાણવા જોગ દાખલ કરવામાં આવેલ. ત્યારબાદ જાણવા જોગની તપાસ દરમિયાન એવું જાણવા મળેલ કે આ આગ અરમાન હબીબભાઈ મકરાણી તેમજ રિયાઝ મોહમ્મદભાઈ મંડલી બંને રહે ફૂલ ગલી ધ્રાંગધ્રા વાળાને આ અફજલભાઈ રહીમભાઈ સાથે કોઈ જૂની અંગત અદાવત બોલાચાલી થયેલ હતી, તેના આધારે તેઓના ઘરના નુકસાન કરવા માટે એને આ સામાવાળાઓએ, આરોપીઓએ ફરિયાદી પાસે તે મકાનની ચાવી માગેલ, પરંતુ તેઓએ આપેલ નહીં, જેથી તેની અદાવત રાખી આરોપીઓ ઝઘડો તકરાર કરી અને પૂર્વયોજિત કાવતરું રચી કોઈ જ્વલનશીલ પદાર્થ તેમજ અન્ય માચીસ સાથે લઈ જઈ અને ફરિયાદીના મકાનમાં બહારથી તાળું મારેલું હતું, જે તોડીને મકાનમાં પ્રવેશ કરી મકાનમાં આગ લગાવેલ હતી, જે બંને આરોપીઓને પકડી લેવામાં આવેલ છે અને તેઓ પાસેથી મુદ્દામાલ જે બાઇક છે બધું રિકવર કરવામાં આવેલ છે અને તેઓનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ છે અને આગળની તપાસ હાથ ધરવામાં આવેલ છે.